છે ત્યારે એસઆઈઆરની પ્રક્રિયામાં અહીંના શિક્ષકો અને આંગણવાડી બહેનોને જ્યારે BLO બનાવવામાં આવ્યા છે, એમની ઘણી રજૂઆતો અમને મળી છે. એમણે કીધું કે ભાઈ, જ્યારે ચાર નવેમ્બરથી એસઆઈઆરની પ્રક્રિયા ચાલુ હતી તે દરમિયાન અમને ગૌરવ યાત્રામાં એનું આયોજન કરવા માટે, એમની ભીડ ભેગી કરવા માટે અમને લગાડવામાં આવ્યા. વડાપ્રધાનશ્રીના કાર્યક્રમમાં અમને કામ સોંપવામાં આવ્યું બસો ભરવા માટે, અને પંદર તારીખ પછી આકસ્મિક સત્તર તારીખે અમને મિટિંગો બોલાવીને મામલતદાર દ્વારા અને કલેક્ટરો દ્વારા કડક સૂચનાઓ આપવામાં આવી છે અને અને ઘણી દબાણપૂર્વક કામગીરી કરાવવામાં આવે છે. ત્યારે તમે જોયું હશે, ઝાલોદ તાલુકાના સાદેડા ગામના બીએલઓની તબિયત આ દબાણના કારણે, પ્રેશરના કારણે બગડી છે અને આજે હોસ્પિટલમાં દાખલ છે. ત્યારે સવાલ એ થાય છે કે આંગણવાડીઓ પર BLO તરીકેની જવાબદારી તમે સોંપો છો. એક બાજુ નામદાર હાઈકોર્ટે આંગણવાડીઓને કાયમી કરવા માટે એમને ચોવીસ હજાર છસો રૂપિયાનો પગાર આપવા માટે નામદાર હાઈકોર્ટે ઓર્ડર કર્યો છે, જેની પણ સરકાર અવગણના કરી રહી છે. આજે શિક્ષકો નથી, એક શિક્ષક ભણાવવા જશે કે બીએલઓની કામગીરી કરવા જશે, જેવી અનેક સમસ્યાઓ છે એ આજે અમને મળી છે. બીજી કે પાક નુકસાની જે સર્વે થયું ઓક્ટોબર ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્તાવીસ, અઠ્ઠાવીસ દરમિયાન જે વરસાદ થયો, આ કમોસમી વરસાદના કારણે પાક નુકસાનીનું અહીંયા સર્વે થયું અને સર્વે થયા બાદ એની ચૂકવણું કરવાનું હોય એની જગ્યાએ ગુજરાત સરકારે ફરી ઓનલાઈન ફોર્મ ભરવા માટેની ખેડૂતને સૂચનાઓ આપી. તો આ ખેડૂતો જ્યારે ફોર્મ ભરવા જાય છે ત્યારે એના તલાટીઓ એમને પહેલા દબાણ કરે છે કે ભાઈ તમે વેરો ભરો પછી તમારું ફોર્મ ભરાશે. વન અધિકાર અધિનિયમ છ અંતર્ગત જેમને સનદના દાવા મળ્યા છે એવા લોકો ફોર્મ ભરવા જાય છે ત્યારે ફોરેસ્ટરનો દાખલો માંગવામાં આવે છે અને ફોરેસ્ટર એવું કહે છે કે હમણાં જ સ્થળ પર આવીશું, જોઈશું, પછી જ તમને દાખલો આપીશું. ત્યારે એ ઘટનાને આજે વીસ દિવસ થયા, સ્થળ પર જે સર્વે થઈ ગયા પછી ખેડૂતોએ બધું પાક કાપી લીધા અને પછી ત્યાં જઈને દાખલા લખી નથી આપતા. સર્વરો ડાઉન છે, જેનાથી અમને આજે રજૂઆતો ખેડૂતોની પણ મળી છે. ત્યારે એમાં કોઈને તકલીફ ના પડે એ બાબત.